છોટાઉદેપુર જિલ્લામાં ગ્રામ્ય પંચાયતની ચૂંટણી મતગણતરીની પ્રક્રિયા શરૂ. છોટાઉદેપુર એસએન કોલેજ ખાતે મતગણતરી પ્રક્રિયા શરૂ કરવામાં આવી. મતગણતરી કેન્દ્રની બહાર સમર્થકોની ભીડ જામી. જીતના સચોટ દાવા સાથે ફૂલ ફોર્મમાં ઉમેદવારો અને સમર્થકો. છોટાઉદેપુર જિલ્લાની 6 તાલુકામાં 124 ગ્રામ્ય પંચાયતોની ચૂંટણી બાબતે મતગણતરી પ્રક્રિયાનો પ્રારંભ કરવામાં આવ્યો. ગ્રામ્ય પંચાયતની ચૂંટણીમાં છોટાઉદેપુર જિલ્લામાં 1786 જેટલા ઉમેદવારોનો ભાવિનો આજ રાત સુધીમાં થશે ફેસલો. મતગણતરી કેન્દ્ર પર રહેલી સવારથી સમર્થકોના ટોળા જોવા મળ્યા હતા અને પરિણામ જાણવાની તાલાવેલી જોવા મળી હતી. મતગણતરીમાં જોડાયા કર્મચારીઓ, જ્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે હાથ ધરવામાં આવી મતગણતરીની પ્રક્રિયા.